હે ભગવાન હવે આ જોવાનું બાકી રહ્યું હતું ઓલપાડ કરંજ રોડ પર આવેલા ખેતરમાંથી ઊભા ડાંગરનો પાક કાપીને ચોરી થયાની ફરિયાદ પોલીસ ચોપડે નોંધાય છે હાથીસા ગામે રહેતા ખેડૂત વિપુલભાઈ બળવંતભાઈ પટેલનું ઓલપાડ કરંજ રોડને અડીને સોદલા ખારા દૂધ મંડણી ગોડાઉન સામે પાંચ વીઘાનું ખેતર આવેલું છે આ ખેતરમાં તેમણે ડાંગરનું વાવેતર કરતા હાલમાં ડાંગરના ઊભા તૈયાર પાકમાં કંઠીઓ વેસવાથી શરૂઆત થઈ છે જેથી થોડા દિવસોમાં ડાંગરનો પાક કાપણીની રાહ જોઈ રહ્યો હતો ગત રવિવારે વિપુલભાઈએ તેમના ખેતરની મુલાકાત લીધી હતી ત્યારે જણાવ્યું હતું કે શનિવારની રાત્રિના સુમારે તેના ડાંગરના ખેતરમાં કોઈ હરામખોર ચોર ઈસમ ઘૂસી આવ્યો છે અને વચ્ચેના ભાગમાંથી સિત્તેરથી વધુ ખામણીઓ કાપીને લઈ ગયો છે જેથી તેમના મુખે આવેલો કોળિયો છીનવાતા તેમણે રોડ ઉપર આવેલા

સાંજના પાંચ વાગે શુક્ર શનિવારે ક્યારે જોયું તમે શનિવારે જ જોયું છે સાંજના પાંચ વાગે ફરિયાદ કરી છે હા ફરિયાદ મેં અરજી લખી છે પોલીસ સ્ટેશનમાં